નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 8 મે 2024ને વાર બુધવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 5600 રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે પણ જીરુના ભાવમાં ઉછાળો યથાવત જોવા મળી રહ્યો છે. બજાર પણ અત્યારે વધઘટ સાથે આગામી દિવસ દરમિયાન જોવા મળે તેવું અનુમાન. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 4500થી 5600 રૂપિયા, રાયડો 800થી 1039 રૂપિયા, એરંડા 1090થી 1132 રૂપિયા, મેથી 950થી 1550 રૂપિયા, રાજગરો 1300થી 1340 રૂપિયા, ઈસબગુલ 2050થી 2600 રૂપિયા, અજમો 2100થી 3100 રૂપિયા અને વરિયાળી 1000થી 1400 રૂપિયા અને બાજરી 411થી 480 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.